નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના મોટા સમાચાર. મિત્રો, આજે ફરી એકવાર બે હજાર પચીસ ચાલુ થયાના પ્રથમ અઠવાડિયામાં જ મિત્રો સોના અને ચાંદીના કારોબારીના દિવસોમાં સોના ચાંદીના ભાવમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આજે શું રહ્યા આજના સોના ચાંદીના તેની ભાવ આજે વાત કરીશું. તે પહેલા મિત્રો વાત કરીએ તો બે હજાર ચોવીસ વર્ષ દરમિયાન સોના અને ચાંદીએ આપણને ખૂબ સારું રિટર્ન્સ આપ્યું છે. જે મિત્રોએ સોના અને ચાંદીની અંદર રોકાણ કર્યું છે તેવા મિત્રોને ખૂબ જ ફાયદો થયો છે. કારણ કે મિત્રો બે હજાર ચોવીસમાં જાન્યુઆરીમાં સોનાનો ભાવ જોઈએ તો મિત્રો સોનાનો ભાવ એ સાઠ હજારથી લઈને બાસઠ હજાર સુધી હતો, પરંતુ મિત્રો દિવાળીએ પહોંચતાની સાથે રૂપિયા વીસ હજારનો વધારો થઈને મિત્રો સોનાનો ભાવ બ્યાસી હજારની સપાટીએ પહોંચી ગયો હતો. તેથી મિત્રો પ્રતિ દસ ગ્રામ સોનાની અંદર તમને દસથી વીસ હજાર રૂપિયાનો વધારો આપણને થયો છે, નફો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો વાત કરીએ આજના સોના તેમજ ચાંદીના ભાવની, તો મિત્રો સૌપ્રથમ આજે આપણે ચાંદીના ભાવ જોઈએ, જેમાં એક ગ્રામ ચાંદીના ભાવ છે આજે બ્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદી આઠસો ત્રેવીસ રૂપિયામાં, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે આજે આઠ હજાર બસો સાડત્રીસ રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ બ્યાસી હજાર ત્રણસો ને સિત્તેર રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો સાતસો ને ચાલીસ રૂપિયાનો પ્રતિ કિલો ચાંદીના ભાવની અંદર આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો હવે સવાલ એ થાય કે આજે બાવીસ કેરેટ સોનાની અંદર શું હલચલ જોવા મળી રહી છે? તો મિત્રો બાવીસ કેરેટ તેમજ ચોવીસ કેરેટ સોનાના ભાવમાં જે ઘટાડો થયો છે, તો આજે જાણી લઈએ બાવીસ કેરેટ તેમજ ચોવીસ કેરેટ સોનાના ભાવ. તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ, જેમાં એક ગ્રામ સોનાના ભાવ છે આજે સાત હજાર ચારસો અડતાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનું ચુમ્મોતેર હજાર ચારસો ને એંસીમાં અને સો ગ્રામ સોનાના ભાવ મિત્રો સાત લાખ ચુમ્માલીસ હજાર આઠસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો પ્રતિ સો ગ્રામ સોનાના ભાવની અંદર આજે સોળસો ને ત્રીસ રૂપિયાનો ભયંકર ઘટાડો જોવા મળી રહ્યો છે.
તો
મિત્રો હવે આપણે જોઈશું કે આજે ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો ચોવીસ કેરેટના આજે દસ ગ્રામના ભાવ જોઈએ તો ઓગણએંસી હજાર બસો ને સાઠ રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં ચોવીસ કેરેટ સોનાના ભાવમાં આજે વધારો થયો છે. તેમજ મિત્રો તમે પણ તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો. ધારો કે બોટાદ, અમદાવાદ, સુરેન્દ્રનગર, વલસાડ એવી રીતના નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ તમારા સુધી મળી રહે. અને દરરોજના સોના ચાંદીના ભાવ મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ.